નમસ્કાર મિત્રો, વર્ષોથી કહેવાય છે ભાદરવો અતિશય ભારે હોય. ભાદરવામાં ભલભલાની મૂછો હોય તે નીચી થઈ જાય છે. એટલે કે ભાદરવામાં ગમે તેવો માણસ હોય, ગમે તેવો હઠ્ઠોકઠ્ઠો માણસ હોય તે પણ બીમાર પડી જાય છે. તો ભાદરવામાં પિત્તજન્ય રોગો વધુ થાય છે, માટે ખાવામાં ધ્યાન રાખવા જેવું શું ન ખાવું અને શું ખાવું. તો ચાલો જોઈએ શું ખાવું. દૂધી, ગલકા, તુરિયા, દૂધપાક, દૂધ, દૂધની બનાવેલી હરેક આઈટમ, ખડી સાકરવાળું દૂધ, ઇલાયચીવાળું દૂધ અને ઘીમાં તળેલી પૂરી, આટલી બધી ખીર, એવી દરેક વસ્તુઓ ખાવી. અને શું ના ખાવું? કાકડી, પાકી પીળી કાકડી, ભીંડો, દહીં, ખાટી છાશ, સફરજન, ટમેટાં, તમામ પ્રકારના ખાટા પદાર્થો અને ખાટા ફળો ન ખાવા જોઈએ. આટલું ધ્યાન રાખો એટલે ભાદરવામાં તમે ક્યારેય પણ બીમાર ન પડો. સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ, જય ધન્વંતરી, જય ગૌ માતા. માહિતી આગળ શેર કરો. જય શ્રી કૃષ્ણ. હજી પણ તમે ચેનલમાં નવા હોય તો ફોલો અને સબસ્ક્રાઈબ કરો.